નમસ્કાર દર્શક મિત્રો અમારી એમ ગડસાયા ઠાકોર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો આપણા જાણીતા સિંગરેવા દશરથ ઠાકોરને તો આપ સૌ જાણતા જશો તો મિત્રો દશરથ ઠાકોર જોરદાર નવું સોંગ લઈને આવવા જઈ રહ્યા છે તો મિત્રો સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો સોંગનું ટાઇટલ છે ગોંડી અમે સો કિલોમીટર દૂરથી મળવા આવ્યા તો મિત્રો આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી અને મિત્રો તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને આવા જ નવા નવા સોંગની અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખજો અને મિત્રો તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવા સપોર્ટ કરતા રહેજો તમારો ખૂબ ખૂબ દિલથી આભાર અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો તો તમારા ગામનું નામ અને તમારું નામ અવશ્ય લખજો જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો તો મિત્રો આ સોંગની વાત કરીએ તો મિત્રો આ સોંગ આવી ગયું છે તો મિત્રો યુટ્યુબ ચેનલનું નામ છે દશરથ ઠાકોર ઓફિશિયલ તો મિત્રો એમની પોતાની યુટ્યુબ ચેનલ ઉપર સોંગ રિલીઝ થઈ ગઈ છે તો જોવાનું ચૂકતા નહીં અને અમારો વિડીયો તમને ગમે હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો ફરી મળીશું એક બીજા વિડીયોમાં જય માતાજી